હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા વિડીયોમાં. સૌથી પહેલાં વીડિયો શરૂ કરતાં હું તમને મારો ટૂંકમાં પરિચય આપું કે હું કયા બેઝ પર તમને આજે આ લાસ્ટ 7 ડેઝ સ્ટ્રેટેજી આપવા જઈ રહ્યો છું. તો મિત્રો, મારી વાત કરું તો મેં ફોરેસ્ટની prelims, CC group B prelims અને સ્પીપા પ્રી મેન્સ આવી ઘણી પરીક્ષાઓ પાસ કરી છે અને ત્રણેક વર્ષનો અનુભવ છે સ્પર્ધાત્મક પરીક્ષા ફિલ્ડનો. ત્યારબાદ હું તમને આ એક સ્ટ્રેટેજી બતાવવા જઈ રહ્યો છું. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે પીએસઆઈની ભરતી જે 13 તારીખના રોજ પેપર છે આપણું, એને હવે માત્ર સાતેક દિવસ જેવું વાર છે. તો મિત્રો, હવે આ અંતિમ 7 દિવસમાં આપણી કઈ પ્રકારની સ્ટ્રેટેજી હોવી જોઈએ, ડેલીનું ટાઈમ ટેબલ શું હોવું જોઈએ, હવે નજીકના દિવસોમાં શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, શું વાંચવું જોઈએ, આવી તમામ બાબતોની માહિતી આપણને આ વિડીયોમાં મળશે. તો મિત્રો, શું કરવું એના કરતાં વધુ ઇમ્પોર્ટન્ટ છે કે શું ન કરવું. તો ચલો મિત્રો, આ વિડીયોમાં આપણે એકદમ પોઈન્ટ ટુ પોઈન્ટ માહિતી લેવાની છે, જરા પણ ટાઈમ વેસ્ટ કરવાનો નથી. તો ચલો સૌ પ્રથમ વાત કરીએ કે શું ન કરવું જોઈએ. તો શું ન કરવું જોઈએ એમાં પહેલી વસ્તુ છે કે ન્યૂ ટોપિક્સ. ન્યૂ ટોપિક એટલે કે મિત્રો, જે તમે સ્કીપ કર્યા હોય, આગળ તમે કર્યા જ ન હોય, તો એવા નવા ટોપિકને હવે તમારે ઝીરોથી શરૂ ન કરાય. એવા ટોપિક અમુક 2-5 માર્કના હોય તો એને છોડી દેવાય, એની પાછળ સમય ન બગાડાય. જેથી કરીને તમે જે અગાઉ વાંચેલા છો, તમને થોડા ઘણા આવડે છે, રિવિઝનની જરૂર છે, તમે એને સમય આપીને રિવિઝન કરી શકો. બીજી વસ્તુ છે મોક રિઝલ્ટ અને ટેન્શન. તો મોક રિઝલ્ટમાં એવું છે કે મિત્રો, પરીક્ષા નજીક આવે એટલે આપણે મોક ટેસ્ટ આપતા હોઈએ છીએ, પણ એમાં જો માર્ક ધાર્યા પ્રમાણે ના આવે તો આપણે ડિમોટિવેશન જેવું થોડુંક લાગે, સ્વાભાવિક છે. મિત્રો, મારા અનુભવ પ્રમાણે વાત કરું તો મોક ટેસ્ટનું પરિણામ અને એકચ્યુઅલ પરીક્ષાનું પરિણામમાં બહુ તફાવત હોય છે. એટલે મોક ટેસ્ટના રિઝલ્ટને આપણે એનાલિસિસ કરવાનું છે કે કયા વિષયમાંથી કેટલા ખોટા પડ્યા, એના માર્ક્સને આપણે મનમાં લેવાના નથી. મિત્રો, તમારું વાસ્તવિક પરિણામ મોક ટેસ્ટના રિઝલ્ટથી અલગ જ હોય છે. ત્યારબાદ મિત્રો, તમારે ન કરવા જેવી વસ્તુમાં એક વસ્તુ છે ઓવર થિંકિંગ. તો મિત્રો, તમારે હા, પરીક્ષા નજીક હોય એટલે આપણને ઘણા બધા વિચારો આવે કે પેપર કેવું હશે, અઘરું આવશે તો શું કરીશ, લેન્ધી આવશે તો શું કરીશ, નપાસ થઈશ તો શું કરીશ. તો મિત્રો, એક વાત યાદ રાખવાની કે જેને મહેનત કરી હોય એને ટેન્શન થાય, એટલે ટેન્શન થાય સ્વાભાવિક વસ્તુ છે, પણ એને આપણા મનની ઉપર હાવી નહીં થવા દેવાનું.
તો ચાલો હવે શું ન કરવું જોયા બાદ શું કરવું જોઈએ એના વિશે વાત કરીએ. તો મિત્રો, તમારે શું કરવું જોઈએ? તો એક તો સ્વાભાવિક વસ્તુ છે કે રિવિઝન કરવું જોઈએ. રિવિઝન જ એ વસ્તુ છે કે જે તમને સારા માર્ક્સ અપાવશે. બીજી વસ્તુ છે કે હેલ્ધી ફૂડ. તમારે રોજ હેલ્ધી ફૂડ ખાવું જોઈએ. રોજ હેલ્ધીનો મીન્સ કે એકદમ તમે ડાયટ લઈ લો એ વસ્તુ નથી, પણ થોડુંક બહારનું ઓછું ખાવું, જેથી જો શરીર સ્વસ્થ હશે તો મગજ પણ સારું કામ કરશે. ત્યારબાદ એક મને જે વધુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ લાગે છે એ છે પોઝિટિવ થિંકિંગ. મિત્રો, પોઝિટિવ થિંકિંગ હશે ને તો કશું જ અશક્ય નથી એમ. એટલે સૌથી મોટી વાત છે કે વિચારો સારા રાખો, જેવા વિચારો રાખશો તેવું જ થશે. વિચારો હંમેશા સારા રાખવા. અને બીજી એક લાસ્ટમાં વાત છે કે focus on what you know. એનો અર્થ છે કે તમને જે આવડે છે, થોડું ઘણું પહેલાં કરેલું છે, એના પર વધુ ફોકસ આપો. એમ ના વિચારશો કે મારે પેલું બાકી રહી ગયું, પેલું બાકી રહી ગયું. કદાચ તમે જેની ચિંતા કરો છો એ એક્ઝામમાં ન પણ આવે. એટલે જે તમને આવડે છે એના ઉપર ફોકસ કરો અને એનું સારું રિવિઝન કરો એમ. ત્યારબાદ મિત્રો, શું કરવું શું ન કરવાની વાત કર્યા બાદ હવે એક વસ્તુ છે કે તમારું રોજનું ટાઈમ ટેબલ કેવા પ્રકારનું હોવું જોઈએ. તો ટાઈમ ટેબલમાં તો એવું છે ને મિત્રો કે દરેક વ્યક્તિએ પોતાનું અલગ શિડ્યુલ હોય, કોઈનું ઉઠવાનું સૂવાનું અલગ અલગ શિડ્યુલ રહેતું હોય, પણ મારા મત પ્રમાણે એક આઈડિયલ શિડ્યુલ આવું હોઈ શકે. તમારે ફોલો કરવું હોય તો કરી શકો, એમાં થોડોક તમારી રીતના સુધારો વધારો કરી શકો. તો મારા ટાઈમ ટેબલ મુજબ મિત્રો, 7 વાગે તમે સવારે આરામથી ઉઠી 7-8 કલાકની ઊંઘ લઈ 7 વાગે ઉઠવાનું. ત્યારબાદ 8 વાગે ફર્સ્ટ સ્લોટ ચાલુ કરવાનો, તે 8થી લઈને 12 વાગ્યા સુધી. 12 વાગ્યા સુધી એટલે કે હું આમાં તમારી કલાકમાં 5-10 મિનિટની બ્રેક ગણતો નથી, તે તમારે દર કલાકે 5 કે 10 મિનિટની બ્રેક વચ્ચે લઈ લેવાની. આ છે મેઇન સ્લોટ મિત્રો. તમારે આ સ્લોટમાં તમારો કોઈ થિયરિકલ સબ્જેક્ટ લઈ લેવાનો. કયો વિષય? થિયરીવાળો. તો આમાં તમે બંધારણ લઈ શકો છો મિત્રો. ત્યારબાદ 12થી 1 લંચ હશે અને પાછું 1 વાગ્યાથી આપણું શિડ્યુલ ચાલુ થાય તો બીજા 4 કલાક એટલે કે 1થી 5 વચ્ચે એક એક કલાકનો તમે બ્રેક લઈ શકો છો. આમાં બે બે કલાક મેથ્સ આવશે મિત્રો તમારું અને 2 કલાક રિઝનિંગના આપવાના તમારે. કારણ કે મિત્રો, 100 માર્કનું ભારણ કોઈ વિષયનું હોય તો એને બે બે કલાક તો તમારે આપવા જ પડે. અને વીડિયો જોવા અથવા વાંચવા કરતાં હું તમને મેથ્સ અને રિઝનિંગની પ્રેક્ટિસ કરવાનું વધારે પ્રેફર કરીશ. ત્યારબાદ મિત્રો, 5થી 6 એક તમે નાનકડો ચા માટેનો, ચા પાણીનો બ્રેક લઈ શકો છો અને 6 વાગે પાછા બેસી જઈશું આપણે, તો 6થી 8 સુધી કરંટ અફેર કરશું. કરંટ અફેર પણ હમણાંથી ભારણ વધારે છે આપણા સિલેબસમાં, પીએસઆઈ હોય કે કોન્સ્ટેબલ બધામાં, તો 2 કલાક કરંટ અફેર કરશું. ત્યારબાદ 8થી 9 જમવા માટે એક બ્રેક લઈશું, જેમાં તમે થોડાક ફ્રી છો. ત્યારબાદ આપણો લાસ્ટ સ્લોટ હશે 9થી 11નો. કેટલા વાગ્યાનો મિત્રો? આપણો લાસ્ટ સ્લોટ હશે 9થી 11નો. તો હવે આ 9થી 11માં તમે પીવાયક્યુ સોલ્વ કરી શકો છો, કોઈ મોક ટેસ્ટ આપી શકો છો, અથવા કંઈ ન કરવું હોય તો આજે કર્યું એનું રિવિઝન કરી શકો છો. બસ આટલું કરવાનું છે મિત્રો. અને બીજા કોઈ તમારા જો પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ કરજો, અમે ચોક્કસથી જવાબ આપીશું. અને મિત્રો, ઘણી બીજી બાબતો હોય છે જે તમારે પેપર વખતે શું ધ્યાન રાખવું, પેપર અટેમ્પ કરતી વખતે શું ધ્યાન રાખવું, આવી બધી બાબતો માટે પણ જો તમારે વીડિયો જોઈતો હોય તો કોમેન્ટ કરજો, આપણે પાર્ટ 2 પણ બનાવી આપીશું.